બનીને રેડી છે આપણા સરસ મજાના રાયતા મરચાં. ફ્રીજમાં મૂકી 8થી 10 દિવસ સુધી તમે આરામથી ખાઈ શકો છો. તો અત્યારે હાલ માર્કેટમાં ખૂબ સરસ મજાના વઢવાણી રાયતા મરચાં બનાવવા માટેના મરચાં મળી રહ્યા છે, સિઝન છે, તો જ્યાં સુધી મળે ત્યાં સુધી તાજા તાજા બનાવીને આરામથી તમે ખાઈ શકો છો. ચલો, ખરેખર મિત્રો, આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. આજે આપણે બનાવીશું રાયતા મરચાં ઇન્સ્ટન્ટ. વઢવાણી રાયતા મરચાં તમારે જો બનાવવા હોય તો આવી રીતે બનાવો, ખૂબ સરસ બને છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે મરચાં લેવાના છે. આ રાયતા મરચાં આપણે ઇન્સ્ટન્ટ 5 જ મિનિટમાં બનાવવાના છે, જે બહાર જેવા જ મળશે. આનો ટેસ્ટ હુબહુ બહાર જેવો જ આવે છે. હવે અહીંયા મરચાં હોય એને એક એક મરચાંને આપણે સાફ કરવાના છે. આ મરચાં હોય જો એની રીતે થોડા બ્રાઉન થયેલા હોય એને આપણે સાઈડ પર કાઢી લેવાના છે. એક એક મરચાંને આપણે આવી રીતે સાફ કરતું જવાનું છે અને ચેક કરવાના છે કે કોઈ પણ મરચાં બ્રાઉન નથી ને જો બ્રાઉન હશે ને તો એ મરચાં 2થી 3 દિવસમાં જ ખરાબ થઈ જતા હોય છે. વઢવાણી મરચાં લાંબા સમય સુધી સારા રહે છે એનું કારણ એક જ છે કે એ મરચાંમાં પાણીનો ભાગ ખૂબ ઓછો હોય છે, એટલા કારણે. તો હવે અહીંયા આપણે આ મરચાંને, બધા મરચાંને આવી રીતે ભીના કપડાં વડે લૂછી લેવાના, જેના કારણે આ મરચાંની અંદર કોઈ પણ ધૂળ હોય તો એ નીકળી જાય અને મરચાં સાફ થઈ જાય. આ મરચાંને પાણીમાં સાફ કરવાના નથી, ધોવાના નથી, કારણ કે એમાં રહેલું જે પાણી છે એ પાણી જ આપણે ઓછું કરવાનું હોય છે. તો આપણે જો પાણીમાં સાફ કરીશું તો વધારે આપણા મરચાં છે એ પાણી પોચા થઈ જશે અને જેના કારણે લાંબા સમય સુધી સારા નહીં રહે. એકવાર બનાવી આ મરચાં ફ્રીજમાં 8 દિવસ સુધી તમે સારા રાખી શકો છો. અને જો આ મરચાં 6 મહિના સુધી તમારે સારા રાખવા હોય તો એના માટે પણ હું તમને રીત જણાવીશ બીજી, કે જે 6થી 7 મહિના સુધી અથવા તો લાંબા સમય સુધી તમે સ્ટોર કરી શકો છો. તો અહીંયા આપણે હવે આ મરચાં હોય એને ઊભા કાપ કરીશું. જો તમારે લાંબા સમય સુધી સ્ટોર કરવા હોય આ મરચાં તો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ છોડી અને વચ્ચે જ આવી રીતે કાપો કરવાનો, અને જેના કારણે આપણે અંદર હળદર અને મીઠું ભરી શકીએ. પરંતુ અહીંયા આપણે ઇન્સ્ટન્ટ મરચાં કરવાના છે, ઓકે? તો અત્યારે માર્કેટમાં તાજા તાજા મરચાં મળતા હોય છે, તો જ્યારે તમારે ઇન્સ્ટન્ટ કરવા હોય ત્યારે તમારે આવી રીતે કરવાના. આ રાયતા મરચાંની ખાસિયત એ છે કે ખાવામાં બહુ જ મીઠા લાગે છે અને સાથે સાથે આપણે આ મરચાંની અંદર આપણે આખો ઊભો કાપો કરીશું, જેના કારણે હળદર મીઠું ભર્યા વગર એમ જ આપણા મરચાં અંદર ઇન્સર્ટ થઈ જાય છે. પણ 12 મહિના સુધી તમારે સ્ટોર કરવા હોય તો ફ્રીજ વગર પણ આ મરચાં તમે કેવી રીતે રાખી શકાય છે એનું હું તમને વિડીયો બીજો બતાવીશ. જો તમારે એ વિડીયો જોવો હોય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. તો અહીંયા આપણે જેટલા પણ મરચાં લીધા હતા એ બધા જ મરચાંને આપણે કાપ કરી લીધો છે. હવે આ જે મરચાં છે એની અંદર આપણે હળદર અને મીઠાવાળા કરવાના છે. તો થોડું અમથું નમક ઉમેરવાનું છે, સાથે હળદર ઉમેરી દઈએ. હળદર આપણે થોડી વધારે લેવાની, આ બે જ વસ્તુ ઉમેરવાની.
અને આવી રીતે આપણે હલાવી લઈશું. તમારે આ મરચાં હળદર અને મીઠામાં ભરીને 6 મહિના સુધી સાચવણી કરી શકાય છે. ફ્રીજ વગર બહાર પણ તમે રાખી શકો છો. તો અહીંયા આપણા હળદર મીઠાવાળા મરચાં થઈ ગયા છે. આ બીજી પ્રોસેસ, પહેલી પ્રોસેસ એ છે કે તમારે મરચાંને લૂછવાના અને વચ્ચે કાપ કરવાનો. તો અહીંયા આપણા હળદર મીઠાવાળા આ મરચાં બની ગયા છે, જેના કારણે આપણું જે નમક હોય છે એ અને હળદર આ મરચાંમાં ઇન્સર્ટ થાય. હળદરના કારણે આપણું જે મરચાં હોય છે એનો ગ્રીન કલર લાંબા સમય સુધી જળવાઈ રહે છે અને નમકના કારણે એમાંથી પાણીનો ભાગ હોય છે છૂટો પડે છે. પરંતુ આપણે આ મરચાં માત્ર 8 દિવસ પૂરતા બનાવીએ છીએ, ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ. હવે આપણે રાયતા મરચાં બનાવી લઈએ. તો અહીંયા આપણે 2 ચમચી તેલ લેવાની છે. 250 ગ્રામ મરચાં છે, વધારે મરચાં નથી. ગેસની આંચ એકદમ મીડિયમ કરવાની છે. તેલ આપણું એટલું ગરમ કરવાનું કે તેલમાંથી ધુમાડા નીકળવા જોઈએ. તેલ એકદમ ગરમ થઈ જવાનું, તેલમાંથી ધુમાડા નીકળે એટલું ગરમ કરવાનું છે. આપણે વઘાર કરીએ એના કરતાં પણ વધારે ગરમ કરવાનું. તો અહીંયા જ્યારે આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે ગેસની આંચ બંધ કરવાની છે, કેમ કે જ્યારે આપણે રાઈના કુરિયા અંદર એડ કરશું તો તરત જ બળી જશે આપણે રાઈના કુરિયા. તેલ એકદમ ગરમ કર્યા પછી આપણે આવી રીતે તેલને થોડું ઠંડુ કરવાનું છે. તેલ ગરમ કરવાનું કારણ એક જ કે આપણું જે તેલ એકદમ ગરમ હશે તો આપણો જે મરચાંનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તેલ કાચું ન રહેવું જોઈએ. હવે અહીંયા આપણું તેલ ઠંડુ થઈ ગયું છે. તેલ ઠંડુ થશે પહેલાં આપણે ચેક કરીશું. યસ, પ્રોપર નવશેકું તેલ રહે એટલે આપણે રાઈના કોરિયા લેવાના છે. બહુ ઓછા, મેં અહીંયા 1 ચમચી જેટલા જ રાઈના કુરિયા લીધા છે. રાઈના કુરિયાને આપણે હલાવીશું નવશેકા તેલની અંદર આવી રીતે હલાવી લેવાનું. ત્યાર પછી માત્ર રાઈના કુરિયા જેટલું નમક અને હળદર ઉમેરી હલાવી લેવાનું. સાથે થોડું લીંબુ પણ નીચોવી દેવાનું. લીંબુ નીચોવવાથી આપણું મરચાં છે એ ખરાબ થતા નથી. હવે અહીંયા આપણે આ મસાલો આપણો રેડી થઈ ગયો છે. તમે થોડી અમથી આવતી જતી સાકર પણ એડ કરી શકો છો, એટલે કે દળેલી ખાંડ, પરંતુ અહીંયા આપણે બિલકુલ એડ કરવાની નથી. હવે એકદમ સરસ ઠંડુ થઈ જાય એટલે આપણે એડ કરવાના છે મરચાં. હલાવી લઈશું.
તો અહીંયા રેડી છે આપણા સરસ મજાના rayta marcha. હવે આપણે લીંબુ નીચોવીશું. ઉપરથી પણ આપણે લીંબુ નીચોવી દેવાનું અને સાથે લીંબુનું જે છોતરું છે એ અને એક બીજું અડધું લીંબુ ઉમેરી દેવાનું. લીંબુના કારણે ફૂગ નહીં થાય અને તેલના કારણે, આપણે જે તેલ ઉમેર્યું છે એના કારણે ખરાબ નહીં થાય. તો બસ ઇન્સ્ટન્ટ rayta marcha બની ગયા છે. આ વઢવાણી મરચાં હોય એ બહુ સરસ લાગે છે, સ્પેશિયલી જ્યારે rayta marcha બનાવવાના હોય ત્યારે, ખાવાના હોય ત્યારે. તો અહીંયા આપણા આ મરચાં બનીને રેડી છે. આ જ રીતે તમે બનાવી શકો છો. અને તમારે જે 6 મહિના સુધી સ્ટોર કરવા હોય તો આ મરચાંનું પાણી સૂકવવું પડે અને એ પછી તમે rayta marcha બનાવો તો એ મરચાં તમારા 6 મહિના હું કહું છું, પરંતુ 1 વર્ષ સુધી પણ સારા રહેતા હોય છે. મારા મમ્મી એવી રીતે મરચાં બનાવે છે, rayta marcha, અને ઘણા બધા લાંબા સમય સુધી એ મરચાંને અમે લોકો સાચવીએ છીએ અને ખાવાના ઉપયોગમાં લઈએ છીએ, જ્યારે સિઝન ન હોય ત્યારે પણ. આજે આપણે બનાવીશું સરસ મજાના rayta marcha. ખરેખર આ મરચાંની રેસીપી બહુ સરસ મજાની છે, સિમ્પલ છે, સરળ છે અને બનાવવામાં ખૂબ મજા આવે એવી છે. તો ચલો જોઈએ કેવી રીતે અહીંયા આપણે rayta marcha બનાવવાના છે એની રેસીપીનો વીડિયો. ખરેખર આપને આ રેસીપીનો વીડિયો પસંદ આવે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ઇન્સ્ટન્ટ બનતા rayta marcha માત્ર 5 જ મિનિટમાં બની જાય છે અને 8 દિવસ સુધી તમે આ મરચાંને ખાઈ શકો છો, ફ્રીજમાં મૂકીને ખાઈ શકો છો, કોઈ પણ ખરાબ થતા નથી. તો ચલો જોઈએ ફટાફટ આ મરચાં કેવી રીતે બને છે તેની રેસીપી.